સૌથી પહેલાં આપ તમામનો ધન્યવાદ અને રાજકોટમાં આજે સોમવારના દિવસે વિદ્યુત રૂપે ચાર્જ ગ્રહણ કર્યું છે હું અગાઉમાં પણ રાજકોટમાં રહી ચૂક્યો છું લગભગ દોઢ એક વર્ષ મેં અહીંયા પ્રાંત અધિકારી રાજકોટ ગ્રામ્ય તરીકે નોકરી કરી છે તો રાજકોટનો નાનો મોટો અનુભવ છે અગાઉમાં પણ લગભગ શહેરના તમામ ડેપ્ટી કલેક્ટરના ચાર્જ ઉપર પણ કામ કર્યું છે તો મને આશા છે કે આ તમામ અનુભવો અત્યારે કલેક્ટર તરીકે આ ડિસ્ટ્રિક્ટનો એડમિનિસ્ટ્રેશન કરવામાં મદદગાર થશે અને આ તમામ ખૂબ સારી સંખ્યામાં આવીને અહીંયાની આપણે રાજકોટની રિપોર્ટિંગ અને મીડિયાની એક્ટિવિઝમ બધાને ખબર છે સારી રીતે આનો જે પણ વિકાસ થાય જે પણ પોઝિટિવ વાતો હોય જનમાનસો સુધી પહોંચે આજ અપેક્ષા છે સેમ ખાસ તો લોક મેળા લઈને જે વિવાદ ચાલી રહ્યો છે ખાસ તો રાઈટ તરફો જે છે તેમનો એક વિરોધ છે કે એસઓપી હળવી કરવામાં આવે તો ખાસ આ બાબતે આપનું શું માનવું છે કારણ કે બે મુદત પછી પણ એક પણ ફોર્મ જે છે ભરવામાં નથી આવ્યું શું મેં આજે ચાર જોઈન કર્યો છે આજે આપણે ચર્ચા કરીશું કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ કઈ રીતના રહ્યા છે અને ફ્યુચરમાં કેવી રીતે સરકારની એસઓપી માનની હાઈકોર્ટના પણ અગાઉના ઘણા બધા નિર્ણય હશે અને આ તમામને કોઈ પણ નીતિથી વાંધોડ નહીં કરીને અને મેળાને કેવી રીતે આપણે એક્ટિવલી સારી રીતે કારણ કે આજે મેળો જે છે આ આજુબાજુના વિસ્તાર માટે ખૂબ જ લોકપ્રિય અને એન્ટરટેનમેન્ટનો સાધન પણ છે આપણે ડિસ્કશન કરીને આવી રીતે કોઈ એક નિષ્કર્ષ ઉપર આવીએ કે જેથી તમામની જે અપેક્ષાઓ છે આને પણ મહાધનશે કેવી રીતે આપણે આવરી શકીએ છીએ અને એસઓપીનું પણ કેવી રીતે પાલન થાય જેને જરૂર પડશે જે પણ ડિસિઝન મેકિંગમાં જે પણ કન્સલ્ટન્ટ સ્ટેક હોલ્ડર્સની જરૂર પડશે આ તમામને જે જરૂર પડશે તો ચોક્કસ બોલાવવામાં આવશે એક વખત અત્યારે ચર્ચા કરેલી કે ત્યાર સુધીના ડેવલપમેન્ટ શું છે અને આપણે કેવી રીતે આમાં આગળ વધવાનું છે પછી જે પણ યોગ્ય સ્ટેક હોલ્ડર્સ હશે અને સાથે ચર્ચા કરવામાં આવશે જે મુદત હતી એને વધારવામાં છે ફોન એટલા નથી એટલે શું હવે તમારું આજે હું આજ કહું છું ફર્સ્ટ કામ આ જ કે અત્યારે લોકમેળામાં જેટલા પણ અત્યાર સુધીના ડેવલપમેન્ટ છે અને ધ્યાનમાં રાખીને કેવી રીતે આપણે આને ઝડપથી તમામ સારું સહકાર પણ મળે જેટલા મેક્સિમમ યુ યુનો શોપ્સનો અલોટમેન્ટ થાય અને મેક્સિમમ અમ્યુઝમેન્ટ એન્ટરટેનમેન્ટ એક્ટિવિટી થાય માણસોને પણ એવી જ રીતે મેળામાં ઇન્ટરેસ્ટ છે આ તમામ પાસાઓને ધ્યાને રાખીને આ એક્ટિવિટી ઉપર ફરીથી મિટિંગ કરીને પછી નિર્ણય લઈશું આપણે નેશનલ હાઈવે ઓથોરિટી જે ડેવલપમેન્ટ કરી રહી છે આને સાથે પણ વાત કરીશું અત્યારે હું આ જ હાઈવેથી આવ્યો છું અને હું પણ અગાઉમાં પણ જૂનાગઢ જ પોસ્ટિંગ હતો તો મને પર્સનલી પ્રેક્ટિકલ અનુભવ છે કે આ ટ્રાફિક જામના જે ઇસ્યુ થાય છે પ્રયત્ન રહેશે કે નેશનલ હાઈવે સાથે વાત કરીને કેવી રીતે આપણે આને કામમાં ઝડપી લઈ શકાય અને સાથે સાથે લોકલ પોલીસને સાથે પણ વાત કરીને ત્યાં ટ્રાફિકના ઇસ્યુ નહીં થયો અને ટ્રાફિક સુગમ થકી પ્રસાર થતો રહે આને માટે પણ પ્રયત્ન કરવામાં આવશે પ્રશ્ન કરીએ છીએ મેં આજ કીધું આપને ફરીથી હું રિપીટ કરીશ કે અત્યાર સુધીના જે ડેવલપમેન્ટ થયા છે એક વખત જોઈ લઈએ અને પછી આના અનુરૂપ જે પણ યોગ્ય નિર્ણય હશે કરવામાં આવશે રાજકોટમાં ઓલમોસ્ટ તમામ પોઝિશન્સ ઉપર મેં કામ કર્યું છે અને રાજકોટમાં લગભગ મેં દોઢ વર્ષ જેવું કામ કર્યું છે આમ સૌરાષ્ટ્રમાં મારી ત્રીજી પોસ્ટિંગ છે રાજકોટમાં લગભગ દરેક સેક્ટરમાં ખૂબ જ પોટેન્શિયલ છે અને આપણે દરેક સેક્ટરમાં કેવી રીતે આસ્પેક્ટ જે છે આમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકાય ખાસ કરીને જે છેવાડાના માણસો છે આપણા ગામડાના માણસો છે જે વંચિત છે જે ખરેખર જેને વધારે જરૂર છે સરકારના અટેન્શિયલની સરકારના પ્રકારના ધ્યાનની આ તમામ આસ્પેક્ટ ઉપર આપણે કામ કરીશું ચાહે આ હેલ્થ હોય એજ્યુકેશન હોય ઇન્ડસ્ટ્રીઝ હોય તમામ પણ સેક્ટર્સમાં સોશિયલ સેક્ટરની સ્કીમ્સ હોય આ તમામ સેક્ટર્સ ઉપર આપણે કામ કરીને ખરેખર એક જે ગામનું ગરીબ માણસ છે આ ગરીબ માણસને પણ એવું ફીલ થાય કે સરકાર આપણે માટે કામ કરી રહી છે આ દિશામાં આપણો પ્રયત્ન રહેશે કામોમાં સી ડિપેન્ડ કરે છે કે અત્યારે આપણે કઈ વસ્તુને પ્રાયોરિટી આપવાની જરૂર છે અમુક સેક્ટર્સ જે મારા ફેવરેટ છે વર્ષોથી ફેવરેટ છે હેલ્થ એજ્યુકેશન આ ઓવિયસલી રહેશે નીડ હોય છે જેમ રાજકોટ એક ડિસ્ટ્રિક્ટ છે તો ઇન્ડસ્ટ્રીના પણ ધ્યાને રાખીને અમુક પ્રશ્નો હોય તો આપણે કેવી રીતે ઝડપી બની શકીએ ઇન્ડસ્ટ્રીને કેવી રીતે સુગમ બનાવી શકીએ છીએ તો જે પણ નીડ હશે નીડ બેસિસ ઉપર રેવન્યુ નો વર્ક હશે કદાચ સપોઝ ડીલે થઈ રહ્યો તો આને કેવી રીતે ઝડપ આપી શકાય તો જે પણ ડિસ્ટ્રિક્ટની નીડ હશે આ ડિસ્ટ્રિક્ટની નીડ ઉપરથી આપણે અને સ્પેસિફિક સેક્ટરને વધારે સમય આપીને કેવી રીતે કામગીરીને ઝડપથી આગળ વધી શકીએ બિલકુલ ગેરકાયદેસર બાંધકામમાં તો આપણી પોલિસી નો નોનસેન્સની જ હોવી જોઈએ અને જ્યાં પણ મળશે જ્યાં પણ ધ્યાન દોરવામાં આવશે અથવા અમારા દ્વારા પણ પ્રોએક્ટિવલી આને બધાને આઈડેન્ટિફાઈ કરીને અને ખરેખર આને દૂર કરવાની કામગીરી કરી